નમસ્તે, મારું નામ બોખાણી ચાહત ગોપાલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું બેટી બચાવો વિશે થોડું ઘણું કહીશ. દીકરી એટલે કે માત્ર ઘરમાં જ નહીં, હોઠ, હૈયે અને શ્વાસમાં વસેલી વસંત. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરી દીકરી એ દીકરી સમાજનું ઘરેણું છે. દીકરી વગર ઘર સૂનું લાગે છે અને સમાજ પણ અધૂરું છે. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ આજે સમય બદલાયો છે. દીકરીઓ પણ દીકરાઓ જેટલી જ સક્ષમ છે. તેઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, પછી તે શિક્ષણ હોય, રમતગમત હોય કે અવકાશ વિજ્ઞાન હોય. મિત્રો, આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની, તેમને ભણાવવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓને બહુ કમનસીબે હજી પણ કેટલાક લોકો દીકરીઓને જન્મથી પહેલાં આ દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓને પણ આ દુનિયામાં જીવવાનો, ભણવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે દરેક દીકરી શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે તે માત્ર પોતાનું જ નહીં, પોતાના પરિવારનું અને સમાજનું ભવિષ્ય પણ ઉજ્જવળ ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. જેના થકી આખું ઘર મહેકતું રહે તેવું લાગણી લાગણીની વેલ પર ઉગેલું સુંદર પુષ્પ એટલે દીકરી. ઘર આખાની રોનક છે દીકરી, જીવનમાં જીવનમાં ખીલેલ કમળ છે દીકરી. ક્યારેક તડકાની જેમ મગમગ સુહાતી, ક્યારેક શીતળ ચાંદની છે દીકરી. તો કેમ પ્રતિબંધ તેમના જન્મવા સામે? આપણી આવતીકાલ છે દીકરી.